મહેસાણાની બાજુમાં પાંચોટમાં ડમ્પિંગ સાઇટ પર કચરાના ઢગલાથી ગ્રામજનો પરેશાન. ગ્રામજનો મુલાકાતે માટે ગયા અને પંચાયત બંધ હાલતમાં જોવા મળી અને ગ્રામજનો રોષે ભરાયા. મહેસાણાની બાજુમાં આવેલા પાંચોટ ગામ વિસ્તારના હદમાં આવતી હરદેસર રોડ ઉપર આવેલ સ્પોર્ટ્સ સંકુલની સામે જ ગંદકીનું સામ્રાજ્ય. ગંદકીનું સામ્રાજ્ય જે ગૌચરમાં આવેલ છે. ડમ્પિંગ સાઇટ બનાવવાના કારણે અહીંયા વસવાટ કરતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. પાંચોટ તેમજ આજુબાજુ વિસ્તારોમાંથી મળમૂત્ર ભરેલ ટેન્કર અહીંયા ખાલી કરવામાં આવતું હોવાની સ્થાનિકોએ રજૂઆત કરી, છતાંય ગ્રામ પંચાયત આંખ આડા કાન કરતા હોય છે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. સ્થાનિકોએ આજુબાજુના ખેડૂતો આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયા ગૌચર હોવાના કારણે ગાયો ચરવા આવતી હોય છે, પરંતુ ગંદકીના સામ્રાજ્યમાં ગાયોને પણ પ્લાસ્ટિક ખાવાનો વારો આવ્યો. તાજેતરમાં જ એક ગાયના પેટમાંથી ઓપરેશન દરમિયાન મસ્ત મોટો પ્લાસ્ટિકનો જથ્થો બહાર કાઢવામાં આવ્યો હતો. જો કે ગાય માતાનું પણ મૃત્યુ થયું હતું. ડમ્પિંગ સાઇટમાં ખનીજ માફિયાઓ દ્વારા માટી ચોરી થતી હોય તેવું પણ સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું છે. જ્યારે સમગ્ર રજૂઆત ગ્રામજનો અને ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં કરવા ગયા, જ્યાં તેમને પંચાયત બંધ હાલતમાં જોવા મળી. સ્થાનિકોએ અવારનવાર ગ્રામ પંચાયતમાં સ્થાનિકોને પડતી મુશ્કેલીઓ બાબતે રજૂઆત કરવા છતાં પણ કોઈ તેમની રજૂઆતો સાંભળતું નથી તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું. ગ્રામ પંચાયતની બાજુમાં જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેનું આંગણું જ સાફ ન હોય તે ગામની સફાઈ કેવી રીતે કરી શકે? રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
તમારું નામ જણાવજો અને શું સમસ્યા હતી?
મારું નામ પ્રજાપતિ રજનીકાંત અંબાલાલ. હું પાંચોટનો રહેવાસી છું, બરાબર. બાજુમાં મારો તબેલો છે. હું પશુપાલનનો ધંધો કરું છું, બોર છે, બરાબર. એના લીધે અત્યારે હાલ નુકસાન બહુ આવે છે તબેલામાં. રાતે કચરો હળગાવી છે અને ધૂણો પણ બહુ આવે છે. અમે 2-3 વાર પાંચોટ ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી હતી, બરાબર, પણ એનો કંઈ નિકાલ આવ્યો નથી.
અને બીજા કેવા પ્રકારના અહીંયા જે ગૌચર છે, ગૌચર પર કેવા પ્રકારની બીજી દબાણો કે એવું કંઈ છે?
એટલે
માટી ચોરી ને એવું?
હા, અહીંયા સાહેબ માટી ચોરી કરી જઈ છે, બરાબર. પછી મહેસાણાની અંદર પેલા જે બધું ખરાબ પાણીના ટેન્કરના બધું લઈને એક સંડાસ બંડાસના જે ટેન્કર આવી છે એ બધો અહીંયા વેરી છે. એક બે વખત હું ટેન્કરવાળાને પકડ્યા હતા અને ના એ પાડી હતી, બરાબર. પણ એમને કહેવું એવું છે કે અમને ગ્રામ પંચાયતે કીધું હતું.
નામ જણાવજો અને અત્યારે જે સમસ્યા છે શું કહેવા માગશો એ બાબતે?
મારું નામ લક્ષ્મીબેન રમેશભાઈ પ્રજાપતિ, અમે પોચોટના વતની છીએ. સાહેબ, ખેડૂતને એટલી બધી તકલીફ અને ગાયો એટલી બધા વખા પાડે રાત દિવસ, તે આમ કોઈ ના પૂછ્યાની વાત, કશું એરંડા કે ઘઉં કે બાજરી કોઈ પણ કઠોળ વસ્તુ પણ કશું રાખતા નહીં. અને એટલી બધી સમસ્યા અને એટલા બધા રાતે પણ ગાયો આવે ને દિવસે આવે, અમારે ક્યાં જવું સાહેબ હવે?
અત્યારે આ જે કચરો અહીંયા જે નાખે છે એ જગ્યા પર તમને બીજી શું સમસ્યા હતી? ગાયો
આ કચરો નાખવાથી ગાયો હોય આખો દિવસ એના હોય જ રોય અને ચોય છે ને એના વસી વસ્તી બિચારે બપોરે ઘેર ખેડૂતો ખાવા જાય એટલે ભાઈ આખી ગાયો હોય બધી ખેતરોમાં જાય અને કલાકમાં 2 કલાકમાં આવતા આવતા તો બધું પૂરું કરી દે સાહેબ.
અને ક્યાંય રજૂઆત કરી હતી આ બાબતે?
ના સાહેબ, રજૂઆત પંચાયતમાં પંચાયતમાં કરી હતી. પંચાયતમાં અમે 3 વખત જ્યાં, પણ કે અમારો આ નહીં વિષય, અમારોમાં કોઈ લેવા દેવા નહીં, અમારો વિષય નહીં યાર.
ઓકે. શું સમસ્યા હતી અને આપનું નામ જણાવજો.
હું પોચોટનો વતની છું. મારું નામ વિષ્ણુભાઈ પ્રહલાદભાઈ છે. હું પોચોટ કિસાન મંડળનો પ્રમુખ છું સાહેબ. અને અમારી એવી રજૂઆત હતી સાહેબ, અમે વારંવાર છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરતા આવીએ કે આ હરદેન રોડ ઉપર જે ગૌચરનો ખાડો કરી માટી ભરાય અને જે કચરો નખાય અને કચરામાં હજારો ગાયો ફરતી હોય અને એ ગાયોનો એ કચરો ખાઈને એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી જિલ્લા સંઘમાં જાય, એ દૂધે પણ આરોગ્ય રહિત હોય, એની કાર્યવાહી કરવા જેવી અને એ કચરો બંધ કરી સદંતર અને જે ગાયો ખેડૂતોનો ભજવાળ કરી રહી અને એ કચરો હળગાવવામાં અને ભમરા ઉડ્યો ખેતરમાં ખેડૂતો પોણત કરતા હોય સાહેબ જે તે વખત, અને પોણત કરતા હોય ને એટલે ખેડૂતોને પાણી મૂકીને નાહવું પડે અને રાતની વગડામાં ગાયો અને આખડા ઓહ પડે ખેડૂતોને સાહેબ, બરાબર. અને અમે એ રજૂઆત પંચાયતમાં કરી રૂબરૂમાં, તો કાલે લેખિત પણ આલ્યું સાહેબ. અમે તે લેખિતમાં અમે કીધું કે તમે નહીં ખોટો તો અમે આગળ કાર્યવાહી કરીશું, કે તમારે જે થાય કરી લેજો, આવું ચોખ્ખું સરપંચ તલાટી અમને કીધેલું અને અમે લેખિત આપેલું હોય એમને.
માટી ચોરી પણ થતી હોય છે એવું પણ
હા, માટીનું પણ ખનન થઈ રહ્યું, તાજેતરનો તાજો ખાડો, તાજા ટેકરા ચીલા એ હાલ બી મોજૂદ જ છે. એટલે
તમે અત્યારે ક્યાં ક્યાં રજૂઆત, ગ્રામ પંચાયત સિવાય બીજે ક્યાંય રજૂઆત કરી છે?
અમે ગ્રામ પંચાયત કોઈ જગ્યાએ રજૂઆત કરી નહીં, પણ છેલ્લા 1-3 વર્ષથી રજૂઆત કરતા આવીએ અમે.
હમ.
આનો જો યોગ્ય નિકાલ નહીં આવે તો આગળની કાર્યવાહી શું કરશો તમે?
આગળની કાર્યવાહી સાહેબ આગળ રજૂઆત કરીશું, ડીડીઓ ટીડીઓમાં, કલેક્ટરમાં, ગાંધીનગર લેખિત આપીશું.
આ કચરો ખાવાથી ગાયો ઉપર શું અસર થાય?
કચરો ખાવાથી આજે આ ગાયોને એ પ્લાસ્ટિક પેટમાં જાય, પછી એ જે વખત ગાભણ હોય એટલે ગાયને તકલીફ પડે, ગાભણ થતાં થતાં વિવાતો વિવાતો મરી જાય. આજે જ એક ગાય અબોલામાં મરી ગઈ છે, એનું ઓપરેશન કર્યું ને તેમાંથી કેટલો બધો પ્લાસ્ટિક કાઢ્યો. એ તાજેતરનો નમૂનો આજની દિવસનો જ.